વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે ફોન પર વાતચીત કરી છે, જેમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને અલાસ્કા સમિટને લઈને પીએમ મોદીને બ્રીફ કર્યા છે અને આ માટે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ પણ કરી છે. તો બીજી તરફ ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને ચર્ચા કરવા માટે અમેરિકાનું પ્રતિનિધિ મંડળ જે ઓગસ્ટ મહિનાના અંતમાં ભારત આવવાનું હતું, તેણે હવે પોતાની યાત્રા મુલતવી રાખી છે. તો હવે બીજી તરફ ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યી ભારતની મુલાકાતે આવી પહોંચ્યા છે. તો સૌપ્રથમ આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એ ટ્વીટ પર નજર કરીએ. તો પીએમ મોદીએ, દર્શક મિત્રો, આ ટ્વીટ કરી છે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે જે ફોન પર વાતચીત થઈ તેને લઈને. લખ્યું છે, "Thank you, my friend President Putin, for this phone call and for sharing insights on his recent meeting with President Trump in Alaska." તો રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને જે અલાસ્કામાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે જે પણ વાતચીત થઈ તેના ઇનસાઇટ, એટલે કે તેની જે મહત્વપૂર્ણ માહિતી છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપી છે. India has consistently called for a peaceful resolution of the Ukraine conflict and support all efforts in this regard. એટલે ભારતે, એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવું કહ્યું છે કે રશિયા યુક્રેન યુદ્ધને લઈને જે પણ શાંતિનો રસ્તો નીકળશે તેનું ભારત સંપૂર્ણપણે સમર્થન કરશે. I look forward to our continued exchanges in the days to come. તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મહિનામાં બીજી વખત રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે ફોન પર વાતચીત થઈ છે અને આ વાતચીત અંતર્ગત રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અલાસ્કા સમિટમાં ડોનાલ્ડ ટ્રમ્પ સાથે જે પણ સંવાદ થયો તેને તેને લઈને બ્રીફ કર્યા છે. વાત કરીએ અમેરિકા અને ભારતના સંબંધોની, તો અમેરિકાનું પ્રતિનિધિ મંડળ કે જે ઓગસ્ટની પચીસથી ઓગણત્રીસમી તારીખની વચ્ચે ભારતમાં ટ્રેડ ડીલને લઈને ચર્ચા કરવા આવવાનું હતું, તેણે પોતાની આ મુલાકાત હવે મુલતવી રાખી છે, જેના કારણે હાલમાં તો હવે ભારતીય માલ સામાનને ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફમાંથી કોઈ જ રાહતના સંકેત લાગતા નથી. ભારત અને અમેરિકા વચ્ચે ફેબ્રુઆરી બે હજાર પચીસથી ટ્રેડ ડીલને લઈને વાર્તાલાપ ચાલુ હતો, જ્યારે પીએમ મોદી યુએસની મુલાકાતે ગયા હતા. બે દેશોના આશા હતી કે આ વર્ષના અંત સુધીમાં ટ્રેડ ડીલ પર સહેમતિ સધાશે, પરંતુ હવે આ માર્ગ વધારે કપરો લાગી રહ્યો છે. ભારતનો પહેલાથી જ આગ્રહ રહ્યો છે કે ઇન્ડિયા પોતાનું એગ્રીકલ્ચર સેક્ટર અમેરિકન જાયન્ટ જે કંપનીઓ છે તેમની માટે નહીં ખોલે. પહેલી ઓગસ્ટના રોજ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવ્યો અને તે પછી સાતમી ઓગસ્ટના રોજ રશિયન ઓઇલ ખરીદવા પર વધારાના પચીસ ટકા ટેરિફ લગાવવાની જાહેરાત ટ્રમ્પે કરી. આમ કુલ જે ટેરિફ છે એ પચાસ ટકાએ પહોંચી ગયો, જો કે વધારાનો પચીસ ટકા ટેરિફ તે સત્યાવીસમી ઓગસ્ટથી લાગુ થવાનો છે. વાત કરીએ આપણા પડોશી દેશ ચાઇનાની, તો ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યી ભારત રાજધાની નવી દિલ્હી ખાતે પહોંચી ચૂક્યા છે. ભારતમાં તેઓ સરહદી સુરક્ષાને લઈને national security adviser Ajit Doval અને વિદેશ મંત્રી એસ જયશંકર સાથે વાર્તાલાપ કરશે. ચાઇનાના વિદેશ મંત્રી અઢાર અને ઓગણીસ ઓગસ્ટ એમ બે દિવસ માટે ભારતની મુલાકાતે છે અને ભારતમાં તેઓ ભારત ચીન સીમા લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલના પ્રશ્નોને લઈને એસઆર એટલે કે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવના સ્તરની ચોવીસમા રાઉન્ડની બેઠકમાં તેઓ ભાગ લેવા માટે ભારત આવ્યા છે. તો હવે પીએમ મોદી પણ ઓગસ્ટની એકત્રીસમી તારીખના રોજ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ચીનના જે ટિયાનજિન શહેર છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં તેમની મુલાકાત રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે પણ થવાની છે અને સાથે જ ચાઇનાના પ્રીમિયર શી જિનપિંગ સાથે પણ થવાની છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.